જનીન યુગમાં આપણે જે લિંગ નિશ્ચયન, લિંગ નિશ્ચયન કહીએ ને, મનુષ્યની અંદર જે લિંગ નિશ્ચયન મતલબ કે માતા પિતાના બાદ જે નવી પેઢી પેદા થશે એ નવી પેઢીની અંદર એ બાળક એ પુત્ર હશે કે પુત્રી હશે એનું નિશ્ચય કરવાનો. લિંગ નિશ્ચયન મતલબ કે પુત્ર છે કે પુત્રી, સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ છે એ નક્કી કરવા માટેનો એ પ્રશ્ન અહીંયા બતાવે છે, બરોબર. એટલે આપણને એમ ડાયરેક્ટલી ખબર પડે નહીં ભાઈ હો, તમને એમ કહેશે કે આપણને ખબર પડી જાય કે પુત્ર છે કે પુત્રી, એવી રીતના ખબર પડે ડાયરેક્ટલી. આ તો એના જનીનની અંદર થતું હોય એટલે એ પ્રોસેસ તો એમને એમ તો ખબર ના પડે. અત્યારે તો ખબર છે ને આપણા દેશની અંદર તો એ બધું ચેક કરવાનું પણ ગુનો છે એક પ્રકારનો. તમે હોસ્પિટલમાં જોયું છે ને કે અહીંયા કોઈ પણ પ્રકારનું જાતિનું પરીક્ષણ કરવામાં આવતું નથી. મતલબ કે જે ગર્ભની અંદર બાળક છે એ બાબો છે કે બેબી છે એ ચેક કરવામાં આવતું નથી. કેમ કે આપણા દેશમાં શું કરે છે બધા, પહેલાં દીકરીઓને શું કરતા, એ મારી નાખતા. તમે જોયું છે ને દૂધ પીતી કરતા, બધું સાંભળ્યું છે? દીકરી આવે એટલે બચારીને શું કરે, દૂધ પીવડાવી દે. દૂધ પીવડાવી દે મતલબ હા, દૂધમાં ડબોડી દેતા એટલે દૂધ પીતી કરી દેતા, આવું કરતા, બરાબર. પછી ધીમે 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 સુધારો આવે, કાયદો પણ બનાવી દીધો કે કોઈ ડૉક્ટર આવે ચેક કરશે નહીં. આપણા દેશમાં એવું છે એટલે, કેમ કે આપણા દેશમાં માત્ર પુત્રને જ માનવામાં આવે છે, પુત્રીને કશું માનતા નથી. એટલે આપણા દેશ માટે આ રીતનું થયું, નિયમ બનાવ્યો, કાયદો બનાવ્યો, સારું છે. અત્યારે હાલ થોડીક એવરેજ બધી સંખ્યાઓ કેવી છે, સારી છે. ફોરેનમાં એવું નથી પાછું, ફોરેનની અંદર કમ્પ્લીટ કહેવાય છે અને તમને કહે પણ છે કે બાબો છે કે બેબી છે, એ ફોરેનની અંદર કહી દે છે. કેમ કહી દે છે? કેમ કે એમને બાબો બેબીથી કંઈ મતલબ હોતો નથી. એમને જે પણ આવે છે એ એને સ્વીકારતા જ હોય છે. કે એવું નથી કે બેબી કીધા પછી એ એબોર્શન કરાવી નાખે કે આ તે કે આવું બધું કરે, એવું કશું હોતું નથી. તે શેના માટે ચેક કરે છે ખબર છે? તે માત્ર પોતાનું એક ફંક્શન બનાવે છે. તમને ખ્યાલ હોય તો કે એ એ એ રીતનું પણ ફંક્શન અટે બધા સેલિબ્રેટ કરે કે એ દિવસે એમના બધા સગા સંબંધીઓને બોલાવે અને એ દિવસે પછી એ પતિ પત્ની કે, હજુ બાબો બેબી જન્મ્યા ના હોય પણ એ દિવસે એ પોતે બધાને કહે કે બાબો છે કે બેબી, આવું બધાને કહે, અલગ અલગ રીતે બધા કરતા હોય, બરોબર. બ્લુ કલર બારે હોય, બ્લુ કલર હોય તો એ બાબો સમજવાનો, પિંક કલર હોય તો બેબી, આ રીતે કહે એમ, પાછું ચોખ્ખું નાખે પણ આ રીતે કહેતા હોય છે, બરોબર. તો આવું અલગ અલગ પોતે પોતાના રિવાજ આવું કરતા હોય છે, પણ ત્યાં આવું પ્રોબ્લેમ નથી. આપણે તો જો અહીંયા ખબર કંઈ કહી દીધું હોય ને કે બેબી છે તો સમજો બચારી બેબી છે હતી, છે નહીં, બેબી હતી, કેમ કે એ તો પૂરી થઈ ગઈ હોય પછી. કે આ આપણા દેશમાં આ રીતની થોડીક માન્યતા છે. ઓકે, તો અહીંયા તમે જુઓ તો અહીંયા એ કઈ રીતે નવી સંતતિ પેદા થશે, એ નવી સંતતિ એ પુત્ર હશે કે પુત્રી હશે એના માટેનો જે પ્રશ્ન છે એને કહેવાય લિંગ નિશ્ચયન.
લિંગ નિશ્ચય કરવો એ જ. જેમ આપણે અગાઉ મેન્ડલનો પ્રયોગ જોયો હતો કે નહીં, એમાં બે જનીનો હતા કે નહીં, આર આર વાય વાય આ રીતના હતા કે નહીં, જે લક્ષણ પ્રભાવી લક્ષણ એ પ્રમાણે આવશે. અહીંયા પણ અહીંયા જનીનો આપણા હશે, આપણા પુરુષના અને સ્ત્રીના બંનેના જનીનો આપણને આપેલા હશે, જનીન યુગ્મ સ્વરૂપે દર્શાવેલા હોય છે. જેમ કે પુરુષનો જે આ શુક્રકોષ હોય, પુરુષને આપણે શું કહીએ, પુરુષના જે શુક્રપિંડમાંથી જે મુક્ત થતા કોષો હોય છે એને આપણે શું કહીએ છીએ, શુક્રકોષ કહીએ છીએ, બરોબર. અને સ્ત્રીના અંડપિંડની અંદર ઉત્પન્ન થતો અંડકોષ કહીએ છીએ, એના અંડપિંડની અંદર ઉત્પન્ન થતો અંડકોષ કહીએ છીએ. તો આ એક આપણને દર્શાવે છે શુક્રકોષ અને અહીંયા દર્શાવે છે અંડકોષ. જ્યારે શુક્રકોષ રહ્યા એ સ્ત્રીના અંડપિંડની અંદર જે અંડકોષ છે, અંડકોષની અંદર ફલિતાંડ થાય એની અંદર દાખલ થાય છે, બરોબર. શુક્રકોષની વાત કરું છું, કરોડો શુક્રકોષ હોય છે, બરોબર. એ શુક્રકોષ એક ટીપાની અંદર કરોડો શુક્રકોષ હોય છે. એ શુક્રકોષમાંથી એક શુક્રકોષ આ એના અંડકોષની અંદર દાખલ થાય છે. અંડકોષની અંદર દાખલ થઈ અને ફલિતાંડ થાય એટલે પછી એની અંદરથી બાળક જન્મે છે. આખી વસ્તુ તમને સમજણ પડી? આ એક શુક્રકોષ દર્શાવે છે. એક એક ટીપાના અંદર કરોડો શુક્રકોષ આવેલા હોય છે. એ કરોડો શુક્રકોષની રેસ લાગે છે આખી, અને એ રેસ પછી શું થાય છે, ક્યાં જશે? તો કે એ બધાનો ટાર્ગેટ શું હોય છે, ક્યાં જવાનો? અંડકોષની અંદર. અને અંડકોષની અંદર એ કરોડોમાંથી માત્ર ને માત્ર કેટલા જઈ શકે? એક. કેટલા જઈ શકે? એક. હાલે છે, ઓકે. તો એ જે જનીન યુગ્મની વાત કરીએ, જોડની વાત કરીએ, સ્ત્રી અને પુરુષમાં ટોટલ કેટલી જોડ હોય? ત્રેવીસ ત્રેવીસ જોડ હોય. કેટલી કેટલી જોડ હોય? ત્રેવીસ જોડ. ત્રેવીસ જોડ એટલે જનીન કેટલા થયા કહેજો? શું થયું? અલ્યા ચલો, તો ટોટલ જનીન કેટલા થયા ભાઈ? જનીન પૂછે તો ત્રેવીસ દુ છેતાલીસ, પણ જોડ પૂછે તો ત્રેવીસ. જેમ કે જોડનો મતલબ શું? બે બે હોય ને, બરોબર. તો અહીંયા જનીન ટોટલ જનીનની જોડ કેટલી છે? ત્રેવીસ જોડ જનીન હોય છે. સ્ત્રીની અંદર બધા જ એક્સ એક્સ હશે, બધી જોડ કેવી હશે? એક્સ એક્સ હશે. પુરુષની અંદર બાવીસ જોડ એક્સ એક્સ હશે. બાવીસ જોડ શું હશે? પણ એક છેલ્લી ત્રેવીસમી જોડ શું હશે? બસ એક્સ વાય. ત્યાંથી નક્કી થશે કે જેમ આપણે ખબર છે પેલા સંયોજનો બનાવતા હતા રસાયણ વિજ્ઞાનની અંદર, તો એ સંયોજનો ક્યાંથી ખબર પડતી હતી? છેલ્લી બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનના આધારે જ એ કઈ રીતનું સંયોજન બનાવશે અથવા કેટલા ઇલેક્ટ્રોન દાન કરશે મેળવશે, એના ઉપરથી બનતું હતું કે નહીં? બસ અહીંયા પણ એ જ છે. જે નવી સંતતિ પેદા થાય છે એમાં લક્ષણનો ચેન્જીસ, મતલબ કે સ્ત્રી હશે કે પુરુષ, એ ક્યાંથી ખબર પડે છે? આ છેલ્લી ત્રેવીસમી જોડથી જ.
બરોબર? જો એટલે આપણને આજે આ છેલ્લી રહી ને ત્રેવીસમી જોડ જ લખી છે યારે, બાકી બાવીસ બતાવી નથી, કેમ કે બાવીસ તો સ્ત્રી અને પુરુષમાં બધામાં શું હશે? સરખી. બાવીસ જોડ એ સ્ત્રી અને પુરુષ બંનેમાં કેવી છે? સરખી. અને સ્ત્રીમાં તો બધી સરખી છે, પણ પુરુષની અંદર જે ત્રેવીસમી જોડ છે એ એક્સ એક્સ નથી હોતી, પણ શું હોય છે? એક્સ વાય હોય છે. એટલે આ કણ તમે જોશો તો આપણે એક્સ વાય જનીન દર્શાવે છે પુરુષના અને એક્સ એક્સ દર્શાવે છે કોના બતાવે છે? સ્ત્રીના દર્શાવે છે, બરોબર? તો હવે જે નવું બાળક પેદા થશે એ કઈ રીતનું હોય કે જો જે પુરુષ છે એ પુરુષના જનીનની અંદરથી કયો આવે જનીન? એક્સ. અને સ્ત્રીના જનીનની અંદરથી કયો જનીન આવે? એક્સ. તો આ બંને ભેગા થાય તો નવી સંતતિ શું હોય? અને એક્સ એક્સ હોય તો શું હોય? તો એ એ જે બાળક જન્મે છે એ કેવું હશે? સ્ત્રીલિંગ હશે. કેવું હશે? સ્ત્રીલિંગ અથવા એ બાળકી કહીએ, બરોબર? એ દીકરી હશે, એ રીતનું હોય છે. ઓકે, કેમ કે એના જનીન શું બન્યા? એક્સ એક્સ. અને એક્સ એક્સ કોના હોય? સ્ત્રીલિંગના હોય ને, એટલે એક્સ એક્સ એટલે કે એ બાળકી જન્મે છે અથવા સ્ત્રીલિંગ જન્મે છે. પણ પછી આવે પુરુષનો જનીન વાય અને સ્ત્રીનો જનીન એક્સ લઈ લઈએ. ચલો અહીંથી જ એક્સ લઈ લઈએ, બરોબર? અથવા આ એક્સ લઈએ તો શું જન્મે? જેમનો જનીન જેને હશે એ કયો હશે? એક્સ અને વાય. તો પછી એક્સ વાય જનીન કોનું હોય? તો કે પુરુષનું હોય. એટલે અહીંયા જે ઉત્પન્ન થશે ને એ શું હશે? પુરુષ અથવા પુલ્લિંગ, બરોબર? અથવા બાબો. શું આવ્યું? બાબો આવ્યો છે ભાઈ, પેડા વેકો, બરોબર? હા, પેડા વેકે. આમ હરખમાં હરખમાં એટલા બધા પેડા વેકે ને કે ના પૂછો વાત. પછી બાબો મોટો થાય, ડોશીમાં અને ડોહો કઈડા થાય, બરોબર? અને બાબો પરણી જાય, અને પછી બાબો કહે કે બાપા હવે મેર નહીં આવે આપણે. એટલે બાપો એમ કે હવે જ મેર લાવવાનો તો બટી, અત્યાર સુધી તું મારું હાથે કરતો હતો, મેરે તો હવે લાવવાનો હતો. ચમ? કેમ કે હવે હું કંઈ નથી કરી શકતો, મારે તમારી જરૂર છે. પણ એ ટાઈમે એમ કે બાબો કે બાપા હવે મને ફાવતું નથી તમારા ભેગું, મારા ઘરનાને નથી મજા આવતી, તમે આખો દાડો ઉધરસું ખાવ છો અને આખો દાડો બીડીયું પીવું છો એટલે મજા આવતી નથી, બરોબર? એટલે આપણે ભેગા રહેશું નહીં. તો બાપા એમ કે હવે શું કરી દીધું? ત્યારે બાપાને એમ થાય કે આને દૂધ પીતો કર્યો હોત ને એ વખતે તો આ જ દાડો જોવો પડત નહીં, બરોબર? કેમ કે દીકરી છે ને, દીકરીને જીવ બરે ભાઈ, એ ભલે બીજા ઘર જાય પણ એને જીવ બરે. જ્યારે દીકરો તો અમુક વખતે ના બરે એટલે ના જ બરે, બાર નાખે બાપાને, પણ દીકરાને જીવ ભરે અમુક વખતે ના બરે. આપણે જેવા દીકરા બનવાનું ભાઈ? સારા દીકરા બનવાનું, બરોબર? કેમ? કેમ કે અત્યારે તમારા ફાધર તમને ગમે એટલું કહે છે, મારશે, બોલશે, ગમે એટલું કહે છે, એના ઉપર બહુ ધ્યાન નહીં આપવાનું. કેમ નહીં આપવાનું? કેમ કે એ એ મારે છે, બોલે છે કે કોઈના માટે નથી બોલતા, એ માત્ર ને માત્ર તમારા માટે જ બોલે છે. એમાં એમનો એક જ લાભ હોય છે કે એ દીકરો બગડે નહીં.
એ મારવાથી બોલવાથી તમારે એમના પ્રત્યે કોઈ દિવસ દ્વેષ ભાવ કે પેલો વિરોધ રાખવો જોઈએ નહીં. ભાઈ અમને મારેલા છે, અમને બોલેલા છે, પણ અમે કોઈ દિવસ એવું વિચાર્યું નથી, બરોબર? એટલે તમારે પણ એવું સમજવાનું કે બોલે છે તો હાલ સમય છે એ તમને બોલશે, પછી તમે અમુક સમય અમુક એજ, હવે હું તો કહું કદાચ હાલથી જ તમને બંધ કરી દીધું હશે, તમે એક એજ ઉપર આવી ગયા, હવે તમને કે એ રોડ વચ્ચે મારતા થપા ધપ ધબા ધપ ટીપતા સારા લાગે નહીં, અને કરતા પણ નહીં હોય, બંધ કરી દીધું હશે હવે, કેમ કે એ સમજી ગયા કે બસ હવે બાળકને કંઈ કરાય નહીં. તો બસ તમારે હવે એ જ ઉંમર થઈ ગઈ સમજવાની કે હવે એ આ નથી કરતા તો આપણે પણ એ પ્રમાણેનું વર્તન કરીએ કે જે એમને યોગ્ય લાગે છે, બરોબર? તો આપણે પણ એવું વર્તન કરીએ. તો આપણો મેઇન પ્રશ્ન હતો આ કારણથી જ આપણને ખ્યાલ પડે કે એ બાબો જન્મ છે કે બેબી, બરોબર? તો એ આ પ્રમાણે દર્શાવવામાં આવે છે, જનીન યુગ્મના કારણે ખ્યાલ પડે છે. બસ આ બે શક્યતાઓ છે. પણ એક ત્રીજી શક્યતા ઘણી વખત એવું બનતું હોય છે કે એ બેબી જન્મે છે, બરોબર, પણ મોટી થાય ત્યારે એના લક્ષણો, એનો સ્વભાવ એ છોકરા જેવો હોય છે, હોય છે ને આવા? તમે કદાચ તમે જોયું હોય તો, આવું નોટિસ કર્યું હોય તો. અને ઘણી વખત એવું પણ હોય છે કે પુરુષ જન્મે છે પણ એનો સ્વભાવ રહ્યો ને એ થોડો ઘણો કેવો હોય છે, છોકરી જેવો હોય છે, અથવા એના લક્ષણો, એનું હાલચાલ, બોલવાનું, આ તે બધું સ્ત્રી જેવું હોય છે. એ કુદરતી છે, બરોબર? એના ઉપર કોઈનો હાથ હાથ છે નહીં તો કોઈ એના ઉપર કંઈ કંટ્રોલ કરી શકાય નહીં. એટલે આપણા દેશની અંદર પણ તમે હવે જોશો તો એ જે લક્ષણો પેદા થયા છે ને એમને સમાનતા મળે આપણા દેશની અંદર. જેમ કે અત્યારે શું કરીએ આપણે, હજુ પણ એવા કોઈ વ્યક્તિને જોઈએ છે ને તેનાથી થોડોક આપણે ભેદભાવ રાખીએ છીએ, પણ એ કુદરતી લક્ષણ એનામાં આવ્યું છે, એને કંઈ જાતે કરીને આવું કશું કર્યું નથી, બરોબર? એટલે આ આપણા દેશમાં એનો કાયદો પણ બનાવવામાં આવ્યો અને એ કાયદો બનાવ્યો એવો કે બધાને ઇક્વિટી મળે, બધાને સમાનતા મળે, બધા જ સરખા. એ એમનામાં એ કુદરતી લક્ષણ એ રીતનું આવ્યું છે એટલે એ અલગ છે, બાકી તો એ અલગ છે નહીં, એવું જ વિચાર્યું. એટલે હવે તમે કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ પરીક્ષાનું કે કોઈ પણ વસ્તુ ફોર્મ ભરશો ને, પહેલાં ફોર્મની અંદર માત્ર શું આવતું ખબર છે? ટીક કરો મેલ કે ફિમેલ, આવું જ આવતું. હવે પછી ફોર્મ ભરો છો ને તો તમે જોજો એની અંદર લખેલું આવશે ટ્રાન્સજેન્ડર. શું લખેલું આવશે? ટ્રાન્સજેન્ડર લખેલું આવશે. એનો મતલબ શું? ટ્રાન્સજેન્ડર એટલે કે એમનું જેન્ડર, એમની જાતિ ચેન્જીસ હોય, મતલબ કે એ પુરુષ છે પણ એના લક્ષણો સ્ત્રી જેવા હોય, જે સ્ત્રી છે એના લક્ષણો પુરુષ જેવા હોય, એ પણ આ ટીક કરે બિંદાસ, કોઈ પણ પ્રકારના ટેન્શન વગર. એના માટે કાયદો આપેલો છે. એ પણ આપણા પબ્લિકના પબ્લિક પ્લેસની અંદર બિંદાસ ફરી શકે એના માટેનો કાયદો આપેલો છે. સમજ્યા કે નહીં તમે? ઓકે, તો આ આપણો એ અમુક વખતે બને, બાકી તો બે જ શક્યતાઓ આ રીત, બરોબર? બીજી કોઈ શક્યતા હોતી નથી, કૂતરું બલાડું હોય નહીં. ઓકે, તો આ હતું લિંગ નિશ્ચયન, કે કઈ રીતે કોઈ માતા પિતામાંથી પ્રજનન દ્વારા પ્રજનન પછી જે જન્મે છે સંતતિ, એ સંતતિ એ બાળક હશે કે બાળકી હશે એના માટેનો પ્રશ્ન. ખ્યાલ પડશે ભાઈ? ઓકે,
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.